સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. ખટોદરા વિસ્તારમાં ગત મોડી રાત્રે દરમિયાન અજાણ્યા ઈસમોએ ઘર બહાર પાર્ક કરેલ વાહનોમાં આગ લગાવી ફરાર થયા હતા. આ ઘટના ઠાકોરદીપ સોસાયટીમાં બની હતી. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. ખટોદરા સ્થિત ઠાકોરદીપ સોસાયટીમાં રહેતા અનિલ રાઠોડના ઘરની બહાર બે વાહનો પાર્ક કરેલ હતા. રાત્રિના સમયે બે અજાણ્યા યુવકો આવી આ વાહનોમાં આગ લગાવીને ફરાર થઈ ગયા. આગ જોવા મળતા વાહન માલિક સહિત સ્થાનિક રહેવાસીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. તેમણે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા, પરંતુ તે પહેલા તો બંને વાહનો બળીને ખાખ થઈ ગયા. મોપેડ માલિકે ખટોદરા પોલીસ સ્ટેશનમાં બાબતે ફરિયાદ નોંધાવી. પોલીસ ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરીને નજીકના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવ્યા હતા. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ત્રણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આરોપીઓ વાહન માલિક સાથે જૂની અદાવત રાખતા હતા, જેના કારણે તેમણે આ કૃત્ય કર્યું હતું. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની અનુક્રમે કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાથી આ વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું.
સર, કઈ ખટોદરા વિસ્તારમાં વાહન સળગાવવામાં આવ્યા છે કે ત્રણ આરોપીઓની ધરપકડ બી થઈ છે, શું હકીકત છે?
ખટોદરા પોસ્ટેના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ 7/12ના રોજ એક ફરિયાદ આપેલી, જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોપેડોને આગ લાગી ગયેલી હતી, જેના આધારે પોલીસે જાણવા જોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી. આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે અને સીસીટીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે 3:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વલનશીલ પદાર્થ મોપેડ ઉપર નાખીને સળગાવી દે છે. ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે, કુણાલ બાબુરાવ સાલુંકે, યશ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ ચૌહાણ. આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખબર માલુમ પડ્યું છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ જાણવા ફરિયાદની આ ગુનાના ફરિયાદી સાથે અઠવાડિયા પહેલાં અણબનાવ બનેલો હતો, તેના આવેશમાં આવી અને આ કૃત્ય એને કરેલું છે.
સર, કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, કંઈ નુકસાન બી થયું છે?
ટોટલ ત્રણ આરોપીની ધરપકડ થઈ છે. ત્રણેય આરોપી ભેગા મળી કાવતરું કરી અને બંને મોપેડોને સળગાવી દીધેલી હતી. તેને એક્ટિવા અને એક્સેસ, સુઝુકી એક્સેસ, આ બંને નુકસાન થયેલું છે.